તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે જઈએ ગ્રીન સ્કૂલની અંદર, એટલે કે આપણે આવ્યા હતા સ્ટોરે, થોડીક બુકો કાઢવાની હતી, થોડીક પેનો કાઢવાની હતી, તો આપણે પહોંચી ગયા સ્ટોરે. મેં કીધું હાલો થોડીક બુકોને બધું કાઢી લઉં. હવે ભાઈ આવે છે ચાવી લઈને, એક મારા આગળ નથી ચાવી, છોકરા આગળ હતી. વાંધો નહીં, આવે એટલે આપણે બુકોને કાઢી લઈને. બાકી અત્યારે નાસ્તો હાલે, છોકરા નાસ્તો કરવા જાય છે. મિત્રો, આવી કંઈક અમારી ગ્રીન સ્કૂલ છે, જોઈ લ્યો તમે. અહીંયા સ્કૂલ પણ છે ને, અને જે મ્યુઝિક, જે કલ્ચર ને એ બધા નાના નાના ક્લાસ પણ થાય છે, એ બધું છે, જોઈ શકો છો મિત્રો. જો આજે એક બ્લોગર ભટકી ગયો, બ્લોગર અમારો ગુરુકુલનો. મિત્રો, જે વિઝન, જે મ્યુઝિક અને આપણો જી સ્ટોર. તો મિત્રો, નાસ્તો આપણે કર્યો નથી, કેમ કે આપણો નાસ્તો ભાવતો નથી, કેમ કે આજે હતું રગડો અને પાઉં, પણ આપણે ભાવતા નથી એટલે આપણે ખાધા નહીં. नहीं नहीं, आ जाओ आ जाओ, कोई बात नहीं, खटबट कर ये वो कुछ दिक्कत ही नहीं है, वो आप थोड़ा शर्माने का क्या उसमें। મિત્રો, અત્યારે આપણે એના જે મ્યુઝિક રૂમમાં, કેમ કે અહીંયા હાલે સાફ સફાઈ, મેં કીધું હાલો એના સિનિયર હોય હાજર છે, થોડીક મુલાકાત લઈએ. પેપર થઈ ગયા પૂરા, તો આજે હવે તો આવી શકે ને ફરી કરવા. જો આવો કંઈક આપણો મ્યુઝિક રૂમ હે, સાફ સફાઈ હાલે ભાઈ, મ્યુઝિકની ટીમ હતા. હું કે દેસાઈ ભાઈ,
મોજ ભાઈ,
હું કે તમારા મ્યુઝિક રૂમની સાફ સફાઈ.
સાફ સફાઈ?
મિત્રો, આ મ્યુઝિક ટીમ.
અંદરનો કઈ નથી.
મનવીર,
આને કહેવાય ટેલિફોન.
તમે જોયો જ નહીં હોય.
તમે તો જોયો જ નહીં હોય.
ના ના, અમે નથી જોયો હો, આપણે જોયો નથી જોયો.
નથી જોયો? હાલો.
આ કઈક ભાઈ મિત્રો મ્યુઝિક ને આ લગભગ જોયું એવું લાગે છે.
અમારો જ છે, અમારો.
કીનો તમારું એમ પાકું છે ને તમારું હે? પેલા મ્યુઝિક વિઝનમાં બૂચ મારી યાર, મને ક્યાં મારું
ચોકલેટ ના ચોકલેટ ના અમારું.
કઈ
જો અંદર ચોકલેટ ખાય, પરમિશન નથી તોય.
ચોકલેટ ક્યાં ખાધી?
ક્યાં ખાધી? ખીચામાં રાખો.
અરે આના મોઢામાં ભરી સિનિયર જ ખાય.
તમને બતાવે ખાલી તમને ચોકલેટ.
મિત્રો, આ બધું મેં કીધું અહીંયા આવો તો ડિટેલ તો દો ને, પ્રાઇસ પ્રાઇસ શું છે એના, શું કહે છે?
આ ભાઈ, આની પ્રાઇસ છે દસ હજાર ત્રણેય ખોખાની.
હા.
પછી એની ઉપરનો છે પંદર હજારનો.
હા.
આ છે કચ્છી ઢોલ, એ છે દસ હજારના બે.
હા. હા.
પછી આ બધા ઢોલકી ક્લેપ બોક્સ, તમે તો જોયો જ નહીં હોય.
ના, અમે નથી જોયા.
નથી જોયા? તો ખોલો.
આ જોયા હવે.
જોયા તો સારું કહેવાય.
હા, જોયા જોયા ને મિત્રો, આવું કઈ હું મજીરા જ વગાડજે મિત્રો.
મંજીરા બતાવે.
બહુ ને એમ તો રિયલીમાં કહી દો, લાખોની માથેની વસ્તુ આઈટમ હોય ને, ખાલી એક એક વસ્તુનો ભાવ એવું બધું હે.
એ ભાઈ, લાખોની તૈયારી.
ક્યાં
આ લેજો, લાખ લાખ.
એ જ કહું ને, મૂકી મૂકી આઈટમ હોય.
અહીંયા લાખ, અહીંયા લાખ.
ડ્રમ,
Classical pop drum.
દોઢ લાખ.
પ્રોગ્રામ આ લાખ નો વર્ગ.
ભાઈ, તમારી વાત જ ના થાય જે મ્યુઝિકની, જે મ્યુઝિક ટીમ એટલે
Thank you સાહેબ.
એટલે આપણે એટલે મૂંગી વસ્તુ નથી, પણ આપણે આગળ ટીમ બહુ મૂંગી છે, એટલે કે જે વિઝન ટીમ બહુ મૂંગી છે. ડિઝાઇનર, એડિટર, ચેનલ વર્ક કરતા હોય એટલે લાઈવ કરતા હોય. તમે જોવો, આપણા આવી ગયા મિત્રો બધા ફ્રી બેલમાં. ફ્રી બેલમાં એટલે કે આજ તો રવિવારે ફ્રી જઈશું. શું કે સ્વામી, અત્યારે શાંતિ થઈ ગઈ ને?
પરીક્ષા પૂરી હો, હવે પરીક્ષા પૂરી. હા હવે.
હા, શાંતિ ને?
હા.
આઈ ચોકલેટ નથી ખાવાની અહીંયા.
આડી તમે એકલા એકલા ખાતા, મેં કઈ તમે તો સીલ ખાધા હતા, ખબર ને?
હું એકલા એકલા કઈ મેં નથી ખાધી, મારું નામ ના લેજો કાકા તમે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા સ્ટોરમાં ને જો સ્ટોરમાં એટલે કેન્ટીન બધું હમું નમું કરીએ, કારણ કે સ્ટોરમાં ને નવો માલ, એક નવી સ્ટેશનરી ને બધું આવ્યું હોય, બોલપેન જો બધું ભર્યું હોય, હમું નમું કરી. મેં કીધું બેઠા અહીંથી ટાઈમ કાઢીએ. જો આપણું કાઉન્ટર સોફ્ટવેર ઉપર બધું મેન્ટેન થઈ જાય. બાકી સોડા બોડા લેવી તો કહીજો, આપણે આગળ પડી છે મસાલા. કમેન્ટમાં કહેજો એટલે હું તમને હોમ ડિલિવરી ફ્રીમાં ને વાસુ પાંચ રૂપિયા નહીં, એમાં હોમ ડિલિવરી ફ્રીમાં દેવું તો આપણે વધશું. બાકી કેન્ટીન બધું હે હા, હોમ ડિલિવરી રૂપિયો વિદિત.
રૂપિયો લેવું.
હા, રૂપિયો.
હું રૂપિયો તું દે થાય, એમાં આમાં ઘટે છે. મિત્રો, આવો કંઈક સ્ટોર મોટો છે, તમને બતાવ્યું જોઈને પેલા આ બધું કામ હાલે છે. વિદિત હરમ આવે છે તો કેજો. હાલો, હવે આપણે કામ ધંધે એટલે કંઈક વર્ગ, આજ બીજો ઇવેન્ટ ચાલુ છે સાધુ આશ્રમ, અહીંયા થોડું ઇવેન્ટ ચાલુ છે, એટલે આપણો ફોન ને બધું એ બધું અહીંયા ગયું છે. બાકી બીજું કંઈ કામ નથી. અને આજે રવિવાર એટલે જો માહોલ, બાકીના બધા વિદ્યાર્થીઓ બધા રીડિંગમાં બેઠા છે, આપણે ગ્રીન સ્કૂલમાં આટા મારી જઈએ. તમને જો ગ્રીન સ્કૂલ બતાવી, હા કેમ બાકી આ બધું છે. ધીરે ધીરે હું તમને બધું વિઝિટ કરાવી, બહુ મજા આવે આવશે, કોમેડી, ફની બધું, બધી મુમેન્ટું. હજી ફની વિડીયો નાખવાનું ચાલુ નથી કર્યું, થોડાક ટાઈમમાં એ પણ ચાલુ કરી દેવું જોઈએ. દાઢી બાડી વધી ગઈ નથી લાગતું તમને? કપાવા જ આવી ગયા, આજ વિચાર હે, ટાઈમ નથી મળતો, સમજ્યા? હાલ હાલ આપણે રીલ બનાવી લઈ. સૌમ્ય હવે હું બે ફની રીલ બનાવી એક. બાળક બાળકને નથી લેવો આપણે રીલમાં.
મને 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 લઈ લો તમે પેલા, મને લઈ લો.
હે બાળકને નથી લેવો આપણે રીલમાં.
આશુતોષ, આશુતોષ.
હાલો, હવે રીલ બનાવીને મળું. તો મિત્રો, અત્યારે વાગવા આવ્યા સાડા દસ ને આજે એડમિશન દિવસ, એટલે કે રવિવાર ને આજ બધા એડમિશન લેવા આવે અહીંયા. તો બધા જો અત્યારે ગાડીઓ બધું આવી ગયો છે, એડમિશન થઈ ગયા ચાલુ. એડમિશન અને ઓલા કે હાવ ઓછા છે અત્યારે, કે પચાસ જણા લેવાના છે. ફટાફટ જઈને એડમિશન જતું લઈ લેજો મારા ભાઈ ગુરુકુલમાં આવીને. એડમિશન દિવસ અત્યારે.
અને તો મિત્રો જોઈ શકો છો તમે, અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી બધા પાછા પહોંચી ગયા. શું કે સંજમભાઈ
આપણે મોજ છે.
ડાભી, હા આવી સ્માઇલ ના દે, અમને મજા ના આવતી.
હાય.
હું કે સારું ને બાકી જો તમે વહી ગયા બિલ્ડિંગનું એટલું કામ થઈ ગયું
આપણે સારું જોઈને એવું એમ તમે ગયા એટલે.
અને તમે ગયા ના જો એડમિશન એડમિશન ચાલુ થઈ ગયા નવા. આવતા રહેજો, આવી રીતે મળતા રહેજો. તું ના આવતો તારે કઈ જરૂર નથી, સાચી વાત ને? મિત્રો આપણે આવી ગયા બિલ્ડિંગનું કામ હાલે અહીંયા. દવે દર્શન ભેગા આટા મારવા અહીંયા જો સીડી બને ચડી જાય. અને ઓલા બધા રિપોર્ટ બનાવવા ગયા છે. આપણે આવા જંગલમાં થઈને નીકળશું મિત્રો. જો એન્ડ લગન રહેજો. કેમેરાને લઈને ગયા છે પૂછ્યા વગર મને. પેલા તો બાથરૂમ જોઈએ બધા આમ ધીરે હાલ ને કે જાય ક્યાં કાઢ્યા જેવા જ નથી રિયલીમાં. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા ગામ હાલે અહીંયા. ડ્રોન ને શ્યામભાઈ બધું લઈને આવી ગયા કેમેરાને, કેમ કે વર્કિંગ રિપોર્ટ બનાવવાનો છે. અને આપણે હવે ઉપર ચડીએ હે સીડીએથી ઉપર. લે અહીંયા પૂરું થઈ ગયું. કેમેરા વાળા નીચે છે ભાઈ, અહીંથી ચડાય છે. હાલો અહીંથી રિસ્ક લઈને ચડી મિત્રો. ચારો કેમેરો રાખવો જો હે. હાલો હાલો શ્યામભાઈ અહીંથી ચડવાનું છે. એ અહીંથી ચડાઈ ગયા છે
આ બહુ ઊંચું.
કા બાજી બઢિયા? હું ઉપર ચડી જાઉં પેલા, તમારે બધા નથી આવું. અને આપણે જો ડ્રોને કાઢી લીધું હે, આપણે ડ્રોન હાંકવાના છે. શ્યામભાઈ કેમેરો હાકે ગિમ્બલનો. બાકી આવું કઈ કામ હાલે છે. અને આ બધાને કાંઈ કામ નથી તો એ ખોટે ખોટે ચેડા મારે.
હું કામ નથી
શું કામ હે? આ બધું જો વાયરિંગ નું ઓલા હરિયાનું બધું કામ આવે છે.
અમે રિપોર્ટ લેવા આવ્યા.
હું રિપોર્ટ લે? કેવો રિપોર્ટ?
આ બધું કેવું કામ થાય?
ખોટું શું કામ બોલો? રિપોર્ટ ને વીડિયો વીડિયો ઉતારવા.
આ એમને ઓલ પ્રિન્ટ અમે અમે આ પ્રિન્ટ કાઢવાનું લેવા આવ્યા અમે લેમિનેશન.
હા લે પ્રિન્ટ નું ખોટું રહેવા દે. હું પ્રિન્ટ પ્રિન્ટ માનું તો પવન ફૂલ આવે એટલે અવાજ તમને આવડતો આવતો નહીં હોય.
ના ના પ્રિન્ટ.
હાલો હું ડ્રોન ક્લિપ લઈ લઉં. તો મિત્રો અત્યારે આપણે આવી ગયો હોસ્ટેલે. અને જો આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થી એટલે કે બીજા પણ આવે. અય સતાસિયા સબસ્ક્રાઈબ નું કહે મારા ચેનલ માટે.
આ ભાઈના ચેનલમાં સબસ્ક્રાઈબ કરજે કરી દેજો,
તું કારે ને કે પ્રેમથી કયો સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
વિનાયક
સબસ્ક્રાઇબ.
અગારા ભાઈ, એ ભાઈ તું તો બોલ. હે સબસ્ક્રાઈબ હે ભાઈ તું તો બોલો. હું જો લા સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કહી દો. હાલો
સબસ્ક્રાઇબ કરો.
બસ નો વોલ્યુમ. મિત્રો આ બધા લટકા હે. બાકી અત્યારે જો નીચે ને નવા એડમિશન બધા આવે છે, નવા એડમિશન નવા મિત્રો આવે છે.
મિત્રો ઉપર તો જિંદગીમાં મજા આવે.
તો જિંદગીમાં મજા આવે કા? હા મિત્રો, આ બધું વાતાવરણ હે અત્યારે. હવે લાગી છે ભૂખ, ખાવા જવું જોઈએ ને.
ખાઈ લો, અમે તો નાસ્તો કરીને
અમે નાસ્તો કરી લીધો, અમને ભૂખ લાગી છે. તો મિત્રો, અત્યારે વાગવા આવ્યા હે સાડા આઠ અને અત્યારે હું ને શ્યામભાઈ આવ્યા ગામમાં. શ્યામભાઈ શું કરવા આવ્યા?
કપડા લેવા આવ્યા, કાલ મુંબઈ જવું.
કપડા લેવાના હતા શ્યામભાઈ ને ધોવામાં નાખ્યા હતા. જો અત્યારે ગામમાં જાય અમે ચક્કર મારવા. તો મિત્રો, અત્યારે શ્યામભાઈ શું ખવડાવો તમે?
Ice cream.
Ice cream ખવડાવે, કેમ કે શ્યામભાઈ જાય ગયા દિલ્હી. દિલ્હી કે મુંબઈ?
મુંબઈ મુંબઈ જવું, દિલ્હી જઈએ એવું, મુંબઈ જવું છે.
હા, મુંબઈ જાય. મુંબઈ જાય કાલ છ વાગ્યાની ભાઈને બસ હે, વાંધો નહીં, આપણો વારો આવશે જવાનો. અત્યારે જમજમના ગોલા આવી ગયા છે. આઈસ્ક્રીમ નથી ખાવી, ગોલો ખાવો હે. અને ગોલામાં ઓફર હે, તમને ખબર?
શું?
ગોલામાં ઓફર હે. જો મિત્રો, મસ્ત મજાનો ગોલો મગાવી લીધો છે એમ ભાઈ. આના માટે જમજમમાં આવી જાય ગોલા ખાવા હોય તો, કેમ કે નેવું વાળો ગોલો પચાસમાં ઓફર હે કા.
હા, ઓફર. સિલેક્શન.
તો મિત્રો, આપણે આવી ગયા ગામમાંથી મસ્ત મજાના ગોલા બોલા ખાઈને રખડીને, અને હવે અત્યારે આપણે આવ્યા મ્યુઝિક રૂમમાં. જો આપણે પ્રેક્ટિસ ચાલે. મિત્રો, આ બધા અહીંયા કે આવું એક મ્યુઝિક રૂમ તમે જોયો જ હશે. તારો બર્થડે હતો ને તારો?
હા,
ચોકલેટ આવી નથી મને?
ચોકલેટ તો હજી બિલ્ડિંગ પડી હે રૂમે.
ગમે મને પુગાડવાની હોય તારો બર્થડે ચોકલેટ.
હા, પગી જાય.
એકવાર મસ્ત મજાનો લગન ગીત થઈ જાય
હાલો હાલો, ગાવ તમે.
તો એ ગાવાને એમને તો વગાડ દે.
કયું
પણ નવું ભાઈ આયલું આયલું હોય હમણાં માર્કેટમાં આવ્યું.
માર્કેટમાં આવેલું હે? કયું?
હા, બાકી આ ભાઈ ગીત લાગતું લાગે. અહીંયા ભાઈ, અહીંયા અહીંયા આપણે આપણે એમ એમ નીમ નહીં ગાયક હે આપણે આગળ આવડતું થઈ છે જ ને, આવડે ને?
ઓ
હા,
એવા રૂડા મંગલ ગીત ગવડાવે.
ચારો ચારો ચારો, હું ક્લિપ ચેન્જ કરી લઉં.
હાલો.
એવા રૂડા મંગળ ગીત ગવડાવો, વરઘોડિયાને ચોખલિયો રે. એ આજ મારો વીરો રે પરણે રે રે હાથી રે. એ આજ મારો વીરો રે પરણે રે રે હાથ રે.
તો મિત્રો, આ વ્લોગ કેવો લાગ્યો તમને કમેન્ટમાં એકવાર જોરદાર કમેન્ટ કરી નાખજો એકવાર જોરદાર.
તમે ગામમાં જ રહેવા.
અને ભાઈ, હજી મ્યુઝિક ટીમ માટે પણ થોડીક નાનકડી મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. જે મ્યુઝિક કરીને આપણે યુટ્યુબ અકાઉન્ટ એટલે કે યુટ્યુબ આઈડી, તો એને જઈને સબસ્ક્રાઈબ કરતા આવજો. ઇન્સ્ટાગ્રામમાં પણ જે મ્યુઝિક કરીને આઈડી છે, વીસ કે પ્લસ ફોલોવર છે, એને જઈને ફોલો કરતા આવજો. બાકી
લાઈક કરજો, લાઈક લાઈક કરજો, લાઈક.
હાલો, વ્લોગને એન્ડ કરી નાખી.